પણ મેં કીધું એમ, માતાજી દરરોજ નો સાંભળે, પણ અહીંથી યાદ થઈ જાય ને. હા, અને તેથી જહા ભીલને સાંભળી ગયો મારી ભગવતી. અને તેથી માતાજી બોલી, હું બોલી બાબા, હે? આ જગતમાં મારે આ નામે જીવતા હોય, રાત દિવસ મને ભજતા હોય, એને કમો તે મરવાનો દઉં હું સામુંડા. મારા નામે દુનિયામાં મારા નામે દુનિયામાં ફરતા હોય એને કડવો કાંટો વાગવાનો દઉં હું ચોટીલાની દેવી બોલું સામુંડા. આય જહલા, આય જહલા. આજથી 9 માસની માલિપા એ તારા ઘરે જો દૂધના ફીણ જેવો દીકરો નો આપું ને તો માનજે કે તારા બાપની દેવી બોલી નહોતી હો બાપ. આની આ રચનાની માલિપા ભરતદાન કવિ લખે, હું લખે બાપ હે? નથી બેરી થઈ માં કે નથી નીંદરમાં ઘેરાણી, નથી બેરી થઈ મારી સામુંડા, કે નથી નીંદરમાં ઘેરાણી, પણ તમારો ને મારો અંતરનો પુકાર નથી, માટે રાજુભાઈ આપણો હાથ નો સાંભળે. આ રાજુભાઈ, હા, આ રાજુભાઈ, હા, રાજુભાઈ ભરતદાન લખે કે નથી બેરી થઈ માં કે નથી નીંદરમાં ઘેરાણી, પણ તમારો ને મારો અંતરનો પુકાર નથી એટલે માતાજી હાથ નો સાંભળે. પછી હું કે માં અને હું લખે મારો ભરતદાન બાબા હે? મામા કરતો જ્યારે મઢમાં આવે, મામા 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 મામા.
મામા કરતો જ્યારે મઢમાં આવે, એના મોઢામાંથી દુર્ગંધ આવે. એના મોઢામાંથી દુર્ગંધ આવે, તે તો દારૂ પીને હાવ દાટ વાળ્યો, પછી તારો હાથ કેમ સાંભળે? વાહ ભાઈ વાહ, રાઠોડ મારે કરશનભાઈ, વાઘનગરમાં બેઠેલી મારી મેલડી. સીઝનની મારી પાસે પ્રોગ્રામ કર્યો હતો ના મેલડીમાં નો ભાઈ, પણ એક કડી લેવી છે આ ચારો કેસીમાં, પછી આપણે માતાજીનો ભાઈ કીધી ફરમાઈશ લઈ લો. કવિ દાદની રચના યાદ આવે હો. હા, આમાં એવું છે કે આમાં બધા બેઠા છે સાંભળવા વાળા, એવું એટલે ગાવાની મજા આવે છે મને. હા હા, સાંભળવા વાળા જ બેઠા છે. બાકી જો તમે આમ પ્રોગ્રામ કરવી તો કેટલું કેટલું પબ્લિક બેઠું હોય, પણ આ પ્રોગ્રામ કરવાનો હોય, આયા તો દિલનો ડાયરો છો ભલામણ. વધાવો તાળીથી ભલામણ. કવિ દાદની એક રચના યાદ આવે. કોઈ એમ કહેતું હોય કે તને ચામુંડા ભોગે, કોઈ એમ કહેતું હોય કે તને મેલડી ભોગે, એમ માતાજી ન ભોગે. તારે આ કવિ દાદની મને એક રચના યાદ આવે પી ભાઈ. તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કેવું પડે નહીં કાંઈ મારી દેવી, બધી તારી નજરે કિતાબો ઉગાડી, નમો મંગલા રૂપ ચામુંડમાં. તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કેવું પડે નહીં કાંઈ, બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ ચામુંડ માડી. અને હવે સાંભળજો, તારું નામ લઈ લઈ રંગને ડરાવે, ગમે નહીં તને તોય તુજને ભળાવે. દેજે એને જરા હે દયાળી, નમો મંગલ રૂપ ચામુંડમાં. હે માં, મૂક્યો હાથ માથે, લીધા વારણા તે, બંધાવ્યા સુના ઘેરે માં પારણા તે. લીલી રાખજે દાદ કે વંશવાળી, નમો મંગલા રૂપ ચામુંડમાં. નમો મંગલા રૂપ ચામુંડમાં, નમો મંગલા રૂપ ચામુંડમાં, નમો મંગલા રૂપ ચામુંડમાં. હે હજી મારી આઈ જાગે છે રે, હજી મારી વાઘનગરમાં મારી મેલડી જાગે છે રે. એવા ભણકાર વાગે છે રે. રાજુભાઈ, ડગો ડગ આય આગે છે રે, પણ તારી કૃપાથી મેં પંથડા કાપ્યા છે. આયે કઈક પરચાયા પ્યારે, આયે કઈક પરચા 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 પરચાયા પ્યારે. ભાઈ, એ હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, અને ભરોસો તું હૃદયમાં ધરજે રે. અને નવો ઇતિહાસ જો સર્જે તો માનજે મેલડી વારે આવી રે.
આયે કઈક પરચાયા પ્યારે. આ રાઠોડની મોજ, હા લઈ લો ડબલમાં. આયે કઈક પરચાયા પ્યારે. એવા અમારા સુનિલભાઈ આદુભાઈ એ ખડિયા એ 101 રૂપિયો આપી એ મારી કંડિયાવાળી મેલડીને વધાવો ભાઈ. બટુકભાઈ પાટીલ ઉખલ્લાવાળી મેલડીને 100 રૂપિયા આપીને વધાવે, કારણ કે આ બધા ભાવ છે એ માતાજીને બહુ વાલા છે હો. હા, કારણ કે બધી જગ્યાએ આવો આનંદ ન હોય, પણ એક એક ભાવ રજૂ કરવો છે માતાજીનો, અને મારી ભગવતી રાજી થાય. પણ કેમ રાજી થાય? હાલો.